ભૂમિ ડેવલપર્સ એકાઉન્ટે એક તરફી પ્રેમમાં યુવતીને પામવા માટે સોશિયલ મીડિયા ઉપરથી નકલી એસ્ટ્રોલોઝરના સંપર્કમાં આવતા 4.50 કરોડ રૂપિયાનો વરસાદ કરતા આખરે બંનેની ધરપકડ કરાઈ છે. ગુજરાતમાં નકલી બાકી શું, હવે તો નકલી એસ્ટ્રોલોઝર પણ પકડાઈ ગયો. દહેજની ભૂમિ ડેવલપમેન્ટ્સના એકાઉન્ટન્ટે રૂપિયા 54 લાખના જ નહીં, પરંતુ એક તરફી પ્રેમ અને વેપારમાં બરકત પામવા રાજસ્થાનના પાખંડી જ્યોતિષને રૂપિયા 4.50 કરોડ આપ્યા હોવાનો ઘટસ્ફોટ થઈ ગયો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે લેબર કોન્ટ્રાક્ટરે દહેજના ભૂમિ ડેવલપર્સના એકાઉન્ટ સામે રૂપિયા 54 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે આરોપી લલિત પટેલની ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. પોતે એક તરફી પ્રેમ પામવા સોશિયલ મીડિયા મારફતે તે જ્યોતિષ આચાર્યના સંપર્કમાં આવ્યો હતો. તેણે ધંધામાં બરકત આપવાની વાત કરતા એકાઉન્ટ આ ઠગ જ્યોતિષ પર રૂપિયાનો વરસાદ કરતો રહી ગયો હતો. કુલ રૂપિયા 4.50 કરોડ તેણે આપ્યા હતા. ભરૂચ એ ડિવિઝન પોલીસે રાજસ્થાનના ધૂતારા જ્યોતિષ તરુણ ઉર્ફે આચાર્ય ઉર્ફે ટાર્ઝન દુલીચંદ શર્માની ધરપકડ કરી છે. આ જ્યોતિષ મુસ્લિમોને મૌલવી સુલતાન ચિસ્તી બની પ્રેમ, નોકરી, વેપાર ધંધાના બરકતના નામે લોકોને લૂંટતો હોવાનો મોટો વિસ્ફોટ થઈ ગયો છે.
ભરૂચ ખાતે આવેલી ભૂમિ ડેવલપર્સ નામની કન્સ્ટ્રક્શન કંપનીના ઓથોરાઇઝ પર્સને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે એની કંપનીમાં મેનેજર તરીકે અને નાણાકીય વ્યવહારો જેને સોંપવામાં આવેલા છે એવા એમના કર્મચારી લલિત પટેલે રૂપિયા 54 લાખનું છેતરપિંડી કરેલી છે એવી ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા એ સંબંધમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલો. આ આરોપી વિરુદ્ધમાં પૂરતી તપાસ કરતા પૂરતા પુરાવા મળતા આરોપી લલિત પટેલની ધરપકડ કરવામાં આવેલી. આરોપી લલિતની પૂછપરછ કરતા એને જણાવેલું કે એને એક યુવતી સાથે એક તરફી પ્રેમ હતો અને એ પ્રેમ પામવા માટે પોતે પ્રયાસ કરતો હતો. એ દરમિયાન એને સોશિયલ મીડિયા થ્રુ એક મેસેજ મળેલો કે એક નંબર ઉપરથી કે એ પોતે જ્યોતિષ છે અને એ એને યુવતીને પામવા માટે તેમજ આ લલિત જે કંઈ પણ ધંધો કરશે એ ધંધામાં સારી એવી બરકત મળશે એવી સામેના જે જ્યોતિષે એને લાલચો આપેલી. તો એ એનાથી પ્રભાવિત થઈ એની લાલચમાં આવી ગઈને એની જે આ કંપનીમાં કામ કરતો હતો અને નાણાકીય વહીવટ કરતો હતો એમાં માલિકની સહીઓવાળી ચેકબુક આ આરોપી લલિત પટેલ પાસે રહેતી હતી. તો એ કંપનીના ખાતામાંથી આ પૈસા ઉપાડીને જુદી જુદી આગળિયા પેઢીઓ મારફતે એને આ 54 લાખ રૂપિયા તો આપી આપી દીધેલા, પરંતુ એ સિવાય પણ ટુકડે ટુકડે ફરિયાદીની જાણ બહાર જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા, એ એકાઉન્ટોમાંથી કુલ્લે 4.5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જે એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને આપી દીધેલા છે એવી હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા, આ જે એસ્ટ્રોલોજર છે એ રાજસ્થાનના જયપુરમાં રહેતો હોવાનું અને એનું નામ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે ટાર્જન દુલીપચંદ શર્મા એનું નામ સરનામું મળી આવતા એ આરોપીની પણ શોધખોળ કરતા એ આરોપીને પણ ગઈકાલે ગુનાના કામમાં ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીના પાસે મુદ્દામાલ રિકવરી માટે પૂછપરછ કરી એના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.